વરસાદી પાણીના નિકાલને લઈ હંમેશા સમસ્યાનો સામનો કરતી નડિયાદ નગરપાલિકા માટે વધુ એક સમસ્યા ઊભી થઈ છે. નગરપાલિકાએ આજે સરદાર બાવલા પાસે આવેલી દસ જેટલી દુકાનોની નીચેનો કાંસ સાફ કરવાની કામગીરી શરૂ કરી હતી, પરંતુ દુકાનદારોએ કોર્ટમાં ઘા નાખતા કોર્ટે આ કામગીરી પર સ્ટે આપી દીધો છે. આ કાંસ સાફ કરવો શા માટે જરૂરી છે તે અમે આપને બતાવીશું. જુઓ આ દ્રશ્યો. કર્મચારી દ્વારા કાંસની અંદર લાકડી નાખતા આ આઠ ફૂટ ઊંડા કાંસમાં ફક્ત એક ફૂટ જેટલી લાકડી જઈ રહી છે. એનો મતલબ એ છે કે આ કાંસ સાત ફૂટ જેટલો ભરાઈ ગયો છે. સોળ ફૂટ પહોળો અને આઠ ફૂટ ઊંડો આ કાંસ સાત ફૂટ જેટલો ભરાઈ જતા હવે વરસાદી પાણીનો નિકાલ ઝડપથી થઈ શકે તેમ નથી. ત્યારે કાંસની સફાઈની કામગીરી પર કોર્ટનો સ્ટે આવી જતા હવે આગામી દિવસોમાં નડિયાદ શહેરમાંથી વરસાદી પાણીના નિકાલનો રસ્તો બંધ થતો દેખાઈ રહ્યો છે.
અહીંયા આજે બધી દુકાનો આવેલી છે આ, અ, સરદાર પટેલ સ્ટેચ્યુ પાસે, એ દુકાનોમાં નીચેથી કાસ પાસ થાય છે. હવે જે તે સમયે દુકાનોની અંદર ગેપ રાખેલો હતો, જેથી અંદરનો કાસ સાફ કરી શકાય. હાલમાં બધાએ સ્લેબ ભરી અને ગેપ બંધ કરી દીધો છે, એટલે એ ગેપ ખોલાવી અને પાછો માં નીચેથી સફાઈ કરવી જરૂરી છે. એ માટે આ લોકોને આજે નોટિસ આપેલ છે.
હા, તમે કેટલા કેટલા વખતે નોટિસ આપેલી છે? આજે શું કાર્યવાહી?
અ, અમે અઠવાડિયા પહેલા બધાને સૂચના આપેલી હતી. એક દુકાનમાંથી અમે સફાઈ પણ કરાવેલી, પણ પછી વરસાદ વધારે થતા આગળ કાર્યવાહી ત્યારે નથી થઈ શકી. એટલે આજે અમે નોટિસ આપી અને બધી દુકાનોને ગેપ ખોલવાની સૂચના આપી છે.